સુરતમાં સાયબર સેલે એકાદશ ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો છે લર્ન એન અન ના નામે કોલ સેન્ટર ચલાવી જોબ પોર્ટલ ઉપરથી નોકરી શોધી રહેલા વ્યક્તિઓના ડેટા મેળવવામાં આવતા હતા તેઓને વર્ક ફ્રોમ હોમ દ્વારા પૈસા કમાવાની તથા ઓનલાઈન કોર્સ કરવાની લાલચથી ફસાવી તેઓની પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા એટલું જ નહીં પૈસા પડાવવા માટે આઈપીસી ની કલમો હેઠળ તેમજ અન્ય લીગલ કાર્યવાહી કરવાનો ડર પણ બતાવવામાં આવતો હતો આ લોકો મુજબ ગુજરાત કે મહારાષ્ટ્ર નહીં પરંતુ દક્ષિણ મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ કરાતા હતા પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં વસતા લોકોને વર્ક ફ્રોમ હોમ ઘરે બેઠા ઓનલાઈન કોર્સ મારફતે અભ્યાસની સાથે કામ આપવા માટેની જાહેરાતો અને મેસેજ કરતા હોય છે તેમજ અલગ અલગ વ્યક્તિઓને લોભ લાલચ આપી તેઓની વેબસાઇટ તથા એપ્લિકેશન ઉપર રજીસ્ટ્રેશન કરાવી કસ્ટમરો ડિજિટલ સહિત તથા તેમની સેલ્ફીઝ અપલોડ કરવામાં આવી હતી જેના આધારે ભોગ બનનાર ફોટો

આ કોલ સેન્ટરમાં લોકોને ની અલગ અલગ લ કોર્સ શીખવા ના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્ચર લેવામાં આવે એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે એનો ડેટા એનો ફોર્મ બનાવીને એને અમુક એક દિવસ વિડીયો પણ મોકલવામાં આવે આવી રીતે એક આ નું ચાલતું હતું પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપર મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જે એને એક આખું એનું ફોર્મ જનરેટ કરે એની ડિજિટલ સિગ્નેચર એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા આ કોલ સેન્ટર અંદાજીત પોણા બે વર્ષ જેવા અંદાજ થી આ લોકો ચલાવતા હતા આમની વિરુદ્ધ માં એક કેસ થયેલો હતો આ જે કોમ્પલેક્ષ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી આ દુકાનમાં બે હાજર સત્તર માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમ પ્રકાશ તંબાકુવાળા ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા લોન અને અન છે જે ટ્રેનિંગ આવી હતી પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો એટલે આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા આમાં અંદાજે પચાસ એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું એમાં જેમાં ત્રીસથી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરીઓ છે એમને બેઝિક જે ક્લાસની એમની એમ જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા બાકીના દસથી થી બાર જણા એ છે એ આ નું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે એમાં અંદાજે ચોપ્પન થી વન જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર એ બધું પણ સીઝ કરવામાં આવ્યું છે આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે પચાસ છોકરાઓને નવ હજાર રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા તો આમનો બેઝિક એક્સપેન્સ છ થી સાત લાખ રૂપિયા એક મહિનાનો હોય તો આના વર્ષનો એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે હજી એના પોર્ટલ ઉપરથી એના ડેટા ઉપરથી બેંક ટ્રાન્ઝેક્શન આ બધા ઉપરથી કેન્દ્ર કેટલા માણસો ડેટા છે એ મળી આવશે એના આઈક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો ફોન ઉપર એના પર જે આશ્વાસન છે એ ફોન ઉપર ચાલતું હતું તો આ ડેટા બધું મળી આવશે પણ અંદાજિત આ લોકોનું બે વર્ષનો ખર્ચો બે કરોડ જેવું ગણી ગયો આ આ લોકો ખૂબ સફાઈ પૂર્વક કામ કરતા હતા ગુજરાત મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા મેક્સિમમ આ લોકોના જે વિક્ટિમ છે એ સાઉથના લોકોના આ લોકો ટાર્ગેટ કરતા હતા એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય પણ આ લોકો એક માનો નહીં એની સાઇટ ઉપર જે એનું ફોર્મ બનાવતા હતા ડ્રાફ્ટ ફોર્મમાં રાખી અને ધમકી આપતા હતા પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેન કરવાની ધમકી આપતા

પાંડેની ધરપકડ કરી છે જ્યારે પ્રવીણ સુરેશ્રસિંઘ અભય આત્મારામ શારદા અને કિરણ મોહનભાઈ પટેલને વોન્ટે જાહેર કર્યા છે કૌશિક પટેલનો રિપોર્ટ ઇન ટીવી ન્યૂઝ સુરત